News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અગિયારસ નિમિત્તે હળવદ તાલુકાના ટીકર ગામે ચરમારીયા દાદાના ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે ધ્વજારોહણથી શરૂ થયેલા મેળામાં હજારો ભક્ત ગ્રામજનો દ્વારા જય ચરમારીયા દાદાના જયઘોષથી ગામ ગુંજી ઉઠ્યું હતું. ઘણી બધી રમતોની દુકાનો, રમકડાની દુકાનો, ખાણીપીણીની વિવિધ રાઇડ્સ અને ગોગા મહારાજની ભક્તિનો અનેરો સંગમ મેળામાં જોવા મળ્યો. હળવદના ટીકર રણ મુકામે યોજાયેલ એક દિવસીય મેળામાં સચોટ સુરક્ષાની વ્યવસ્થા કરાઈ હતી ને ઘણા બધા સ્વયંસેવકો, યુવાઓ મેળાઓનું સરસ આયોજન અને સંચાલન કરતા જોવા મળ્યા હતા. વરસાદી વાતાવરણમાં પણ હજારો અબાલ વૃદ્ધો મેળાનો આનંદ માણવા જોવા મળ્યા હતા. રિપોર્ટર સતીશ ગોલતર, News7 India, Halvad તાલુકો.